તાર પપ્પાને કીધું, સંજુના બૂટ હું પહેરીશ કરો અને સંજુ પહેરશે ઓલા બૂટ પીળો રહ્યો અહીં અને હું પહેરીશ કાળો રહ્યો અહીં. બે માં દીકરો બૂટ પહેરી અને જાશે. કે બૂટ પહેર્યાથી મારે છે ને, બૂટ પહેરવાથી છે ને કોઈ હોય તો બીક ના આવે. મારી દીકરો પહેરવાનું બૂટ પહેરવાથી એમાં બીક આવે.
Hello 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 hello, કેમ છો બધા મજામાં? છત્રપતિ શિવાજી મહારાજ કી જય, જયંતિ કી શુભકામનાઓ આપકો. તમને પણ ખૂબ જ શુભકામનાઓ ભાઈ. ગુજરાતી ખબર પડે છે તમને કે હિન્દી જ આવડે છે?
आपको हिंदी ही आती है या गुजराती भी आपको आती है? आपने यहाँ पे हिंदी में लिखा हुआ भेजा है, इसलिए मैंने पूछा। एक लाइक किया, कहाँ से हो? देखो भाई, देखो मैं गुजरात से हूँ।
હિરલ ભણી રહી હોય તો બધા ટોક ને આવે.
आपने हिंदी में बात की इसलिए मैंने कहा कि मैं गुजरात से हूँ और गुजरात के न्यू ज़िले जो वावथरा नो नया जिला बना है ना, हाँ वो वहाँ से मैं हूँ और वहाँ से मैं व्लॉग शूट कर रहा हूँ।
તાર પપ્પા કઈ ગયા છે ને કે ટોક મોબાઈલ જોવે છે, શીખર ભણે છે.
मतलब कि मैं यहाँ पे लाइव है ना, मैं गुजराती में करता हूँ, परंतु आप हिंदी में लिख रहे हैं ना, इसलिए मैं हिंदी में बात कर रहा हूँ।
હું હજી એમ બેઠી હું તું તો તો ભણે છે, મોબાઈલ જોવે છે. હું નવરી બેઠી છે, તમે બધા આવો જ છો.
हिंदी आती है थोड़ी, गुजराती आती है भाई?
હાથે બજાર પર હામી ખાવા શીખી જાય, ભણતા પરી.
गुजराती आती है आपको? क्योंकि ये जो ब्लॉग है ना वो मुझे गुजराती के अंदर ही मुझे बातचीत करनी होगी लोगों के सामने, गुजराती में ही मुझे कम्युनिकेशन करना होगा। देखो मेरे व्यूज़ भी गुजराती नहीं आती, तो सॉरी भाई, बट क्योंकि मैं गुजरात से और मेरी चैनल गुजराती के ऊपर ही बनी हुई है, इसीलिए मैं हिंदी में बात तो नहीं कर सकता हूँ आपसे। ओके भाई, ઓકે. તો મિત્રો આપણી એક નવી ચેનલ છે વાવથરાદ બ્લોગ. કારણ કે હું વાવથરાદની અંદર છું ને, તો વાવથરાદની અંદર કેટલા લોકોને ખબર છે કે વાવથરાદની અંદર 26મી જાન્યુઆરીનો ભવ્ય કાર્યક્રમ થયેલો હતો. આપણે જે બનાસકાંઠા જિલ્લો છે ને, એમાંથી એક નવો જિલ્લો છૂટો પડ્યો હતો, જે ગુજરાતના હશે તેઓને ખબર હશે. કેટલા લોકોને ખબર છે કે બનાસકાંઠા જિલ્લામાંથી એક નવો જિલ્લો બહાર પડ્યો છે? હેલો, કેટલા લોકોને ખબર છે કે આપણે જે બનાસકાંઠા નવો જિલ્લો છે એ નવા જિલ્લામાંથી એક નવો નો કે ના નથી ખબર? ઓકે, તો બનાસકાંઠા જિલ્લા વાત તો ખબર છે, બનાસકાંઠા નામ તો સાંભળ્યું છે ને? ગુજરાતની અંદર જ આવેલું છે. બનાસકાંઠા નામ સાંભળ્યું છે ભાઈ? બનાસકાંઠા, હા, ઓકે. તો એનામાંથી એક નવો જિલ્લો બન્યો છે વાવથરાદ જિલ્લો. નામ કદાચ સાંભળ્યું હોય એવું કંઈ. એ જિલ્લાની તમારે જો કોઈ પણ માહિતી તમારે જોતી હોય તો એના માટેની આપણી એક નવી ચેનલ છે. એ ચેનલ તમે બધા સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અમારા જિલ્લાની અંદર કોઈ પણ નવી નવી ઇવેન્ટ આવે ને તો એ તમે ઘરે બેઠા જોઈ શકો. વાવથરાદ નામ સાંભળ્યું છે?
હા,
શું
તમે 26મી જાન્યુઆરીનો જે પણ કાર્યક્રમ હતો, તમે કદાચ નામ સાંભળ્યું હશે કે વાવથરાદની અંદર 26મી જાન્યુઆરીનો જે મોટો કાર્યક્રમ છે, રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે ધ્વજવંદન પણ થયું, એ તમે કદાચ સાંભળ્યું હશે.
હું કઈ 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 ઘરે ઘરે પીડાનો વપરાય છે. મારો દીકરો બે ખાલી રાડો રાડો મને પકડાવે તો પકડાવું તો હું કહીશ તો તમારે કોઈ ચિંતા નહીં.
હા ભાઈ, પાકિસ્તાનની આમ નજીક તો સાવ નથી, પરંતુ પાકિસ્તાન આ અમારે રાજસ્થાન બાજુમાં આવેલું છે.
ખાલી દાડો દાડો
પાકિસ્તાનની બોર્ડર આમ નજીક અમારે છે, એટલી બધી નજીક નથી, પરંતુ છે નજીક. સુઈગામ બાજુ છે ને, સુઈગામ બાજુનું જે છે ને એ થોડુંક નજીક પડે છે, પણ અમારે એટલું બધું નજીકનું ગામડું નથી. અને હવે વાવથરાદ ગામડું નથી, એ જિલ્લો બની ગયો છે નવો.
તો ઈ કેમ કેમ થાય છે? ખાધે છે, ખાધે તમે
ઓકે, તો તમારે વાવથરાદની અંદર કોઈ પણ માહિતી જો તમારે જોતી હોય, શું તમારે વાવથરાદની અંદર શું શું ચાલી રહ્યું છે, કોઈ પણ નવા નવા ઇવેન્ટ હોય કે કોઈ પણ વગેરે કોઈ પણ મોટા મોટા પ્રોગ્રામો હોય, તો એ તમારે ઘરે બેઠા જોવા છે?
હે એવું તમારે તો વેપાર તૂટી જાય એટલે વાંધો ના. આમ બટન વાળા કે મંગાવો, મેં કીધું પેલા મંગાવ
તમને પૂછું, તમારે ઘરે બેઠા એ જોવા છે? જો જોવા હોય તો હું એક ચેનલનું નામ કહું છું તમને.
કે બટન વાળા કે મંગાવું.
કયો જિલ્લો ભાઈ? વાવથરાદ એક જિલ્લો બની ગયેલો છે, જે બનાસકાંઠા છે ને એમાંથી એક નવો જિલ્લો બની ગયેલો છે, નવો જિલ્લો બન્યો છે વાવથરાદ. જે આપણે બનાસકાંઠા જે કચ્છ પાસે આવ્યું ને, એ બનાસકાંઠામાંથી 5 તાલુકાઓનો એક આખો અલગ જિલ્લો બની ગયેલો છે. હાય ભાઈ, કેમ છો? સામા રમુ તલા, ઓકે, હાય, કેમ છો? આજે ભાગ પડી ગયેલા છે ને એ વાવથરાદની અંદરથી હું છું. ઓકે, તો તમે યુટ્યુબની અંદર વાવથરાદ Vlogs એવું ઇંગ્લિશની અંદર લખો. પેલું વાવ લખો, પછી થરાદ લખો અને પછી Vlogs લખો, VLOGS Vlogs લખો. એ લખશો ને તો તમને ચેનલ આવશે, લોગો આવશે, ચેનલનો લોગો ઉપર લખેલ છે વાવથરાદ. અને જે આમ કહેવાય ને કે કેવો કલર કહું તમને, વાવથરાદ બ્લોગ હશે ને, 145 સબસ્ક્રાઈબરવાળી ચેનલ છે આપણી, તો એ હાલ જ સબસ્ક્રાઈબ કરી દો. હાલ 145 સબસ્ક્રાઈબર છે, તો હાલ જ એ સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને. વાવથરાદ Vlogs લખશો ને તમારે તો આવશે. હું તમને બતાવી દઉં, હું ચેનલ બતાવી દઉં, 2 મિનિટ ખાલી. મિત્રો, મારી પાસે એક બીજો ફોન છે, એની અંદર તમને બતાવું. જો તમે મિત્રો જેવું એની અંદર યુટ્યુબ ઓપન કરશો ને, એની અંદર તમે યુટ્યુબ જેવું ઓપન કરશો ત્યાં તમારે સર્ચની અંદર આવશે, તો ત્યાં સર્ચની અંદર તમારે સર્ચ કરવાનું છે. એક જ મિનિટ, હું સર્ચ કરેલું, કોપીરાઇટ આવવાના ઘણા ઇસ્યુ છે, એના કારણે હું નથી બતાવતો. તમે જેવું કરી લેશો ને તમને આ પ્રકારનું અહીંયા કને જો આ પ્રકારનું છે ને, આ જો પ્રકારની ચેનલ આવશે વાવથરાદ Vlogs. આ પ્રકારની ચેનલ છે ને, એને જઈને તમે ખાલી સબસ્ક્રાઈબ કરી દેજો. તમે ચેનલ ઉપર ક્લિક કરશો ને તો જો આપણે 68 વિડીયા છે અને 145 સબસ્ક્રાઈબર છે ને આખે આખે જુઓ તમે આટલા વિડીયો નાખેલા છે. જે કાર્યક્રમ હતો ને, જેમ કે આપણે હું તમને બતાવું, આપણે 26મી જાન્યુઆરીનો જે પણ કાર્યક્રમ થયો ને એના માટેની આખી જો પ્લે લિસ્ટ બનાવેલ છે. જો આજે બીજો કાર્યક્રમ અને આખે આખો જો તમને વંચાયું છે વાવથરાદ જિલ્લામાં ઇતિહાસ. જો આ ચાર રસ્તા ઉપર બાઇક પરેડ કર્યા હતા ને તે જે આખો થરાદની રોશનીમાં છે, શસ્ત્ર પ્રદર્શનના જો આજે વિડીયા છે એટલા, પ્રજાસત્તાક દિન પછીની જો આ બધા વિડીયો આખી આ જે આખી સિરીઝ છે ને, સિરીઝ એ જ છે કે 26મી જાન્યુઆરીના દિવસે વાવથરાદની અંદર જે રાજ્યપાલને મુખ્યમંત્રી આવે હતા ને એના માટેની જો અહીંયા ટ્રેનિંગ કરાવે છે, ચાર રસ્તાની અંદર ટ્રેનિંગ પણ કરાવી, આ બધું એના માટેનું જ છે આખે આખું. તો તમે સિરીઝ જોઈ શકશો, સબસ્ક્રાઈબ કરી દો. એના પછીનો એક બીજો કાર્યક્રમ હતો, એક નમોત્સવનો કાર્યક્રમ છે. એ જો એ નમોત્સવ જો ઉપર તમને દેખાય, 150 કલાકારો સાથેનો ભવ્ય કાર્યક્રમ એટલે નમોત્સવ. આ જે કાર્યક્રમ છે ને એની આખી આખી સિરીઝ છે, એ પણ તમે ઘરે બેઠા જો તમારે જોવું હોય ને તો તમે જોઈ શકો છો. તો આપણી ચેનલને યાદ રાખી લો, આ નામ છે, આ લોગો છે ને આ નામ છે. ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. યુટ્યુબ પર જઈને હજી 145 સબસ્ક્રાઈબર છે, કોઈએ હજી સબસ્ક્રાઈબ કર્યું નથી. તો આપણી નવી ચેનલ છે અને હવેથી જેટલા પણ વિડીયો આપણા આવશે એ આપણી આ નવી ચેનલ પર જ આવશે. કોઈ પણ વાવથરાદની ઇવેન્ટને લગતા હોય કે કોઈ પણ વિડીયો હશે એ બધા જ વિડીયો આપણી આ જ ચેનલ પર આવશે. એટલા માટે કરીને આપણી આ જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે મિત્રો, આપણી જે પણ ઇવેન્ટ હશે, જે પણ આપણા વિડીયો હશે એ વાવથરાદ બ્લોગ ચેનલમાં આવશે. કારણ કે આ નવો જિલ્લો બનેલો છે ને આ જિલ્લાને જો જિલ્લાની તમામે તમામ માહિતી તમને આની અંદર મળી જશે કે આ જિલ્લામાં શું શું થયું છે, કેવા કેવા ઇવેન્ટ્સ મોટા થયેલા છે. જેમ કે 26મી જાન્યુઆરીનો ઇવેન્ટ થયેલો તો એની જો મેં તમને પહેલેથી પ્લેલિસ્ટ બનાવી જો છે.
જે પણ રાજ્યપાલને મુખ્યમંત્રીના હસ્તે ધ્વજવંદન થયું એની આખી પ્લેલિસ્ટ છે. તો આ રીતે તમને મળી જશે. આપણી નવી ચેનલ છે, બધા જઈને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જો 145 સબસ્ક્રાઈબર છે, 68 વિડીયો છે, અત્યારે સબસ્ક્રાઈબ કરી દો મિત્રો.
અમને બધી ખબર હોય કે ત્યાં કરાવવું પડશે. હા. પછી કરાવવાનું પૈસા જોઈએ ને આખો દી ક્યાંથી કરાય કરાય કરો બે ને બે તમારે તો વાતો જ કરવી છે વાતો કેમ.
તો મિત્રો, બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો આપણી નવી ચેનલને.
તાર હોય જ ને પતે તાર કરાવો, એમને ક્યાંથી કરાવો? મારી અહીંયા લોહી પી ગયા.
જે પણ મેં વિડીયોની અંદર આગળ તમને બતાવ્યું એ છે આપણી નવી ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરી દેજો.
સંજુને પાછો તાર પપ્પાના ફોન આવ્યો હતો રિયલ, એના હારું તો કરાવો એમ.
ઓકે, બધાએ જો તમે ન જોઈ હોય તો મને જણાવો, નવી ચેનલ બતાવું છું.
સંજુ કે બીજા ફોન બીજા કાર્ડમાં લાવું તો એ પતે કે પછી કે બોલાવો.
તેની અંદર અમારા જે પણ જિલ્લો છે, અમારા જિલ્લાની અંદર જે કોઈ પણ ઇવેન્ટ ચાલે છે એ ઇવેન્ટની તમામે તમામ માહિતી તમે ઘરે બેઠા તમામે તમામ એ વિડીયા તમે જોઈ શકશો અમારી ઇવેન્ટના.
તમારે શું, અમારે પૈસા હોય જ કરાવવાના, આ પૈસા હોય ક્યાંથી લાવીને કરાવો? મને તો વાત નતો આવતો, મને તો પેલા ખબર કે પૈસા નથી, તમારે પૈસા લેવા તમે ફોન બેલેન્સ કરાવો.
એટલે કે અમારો જે પણ જિલ્લાની અંદર જે પણ મોટા મોટા કાર્યક્રમો થાય છે, જેમ કે પ્રજાસત્તાક દિવસનો કોઈ પણ કાર્યક્રમ હોય કે વગેરે, નમોત્સવ કે કોઈ પણ કાર્યક્રમ હોય, જો તમારે ઘરે બેઠા જોવો હોય તો આપણી એક ચેનલ છે,
ચમ ના કેવડા પૈસા નથી, પૈસા વગર શેનો કરાવ?
આ ચેનલ છે, આ ચેનલ ઉપર તમે જોઈ શકશો. વાવથરાદ નવો જિલ્લો આપણો બનેલો છે, એના તમે અહીંયા કને જોઈ શકશો.
પૈસા જોઈએ, પૈસા વગર તો શેનો કરાવ?
તો આને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરી દેજો. તો મિત્રો, આટલી ખાલી માહિતી આપવા માટે મેં લાઈવ કરેલું હતું કે તમે ઘરે બેઠા તમારે વાવથરાદ જિલ્લાને લગતી કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે અહીંયા જોઈ શકો છો.
પૈસા નથી, પૈસા ક્યારે હશે તાર કરાવશે એમ કહો. પૈસા હશે ને તાર કરાવ.
જુઓ, આખે આખા જે પણ 26મી જાન્યુઆરીનું છે એનો આ મેં બનાવેલું છે આખી આખી પ્લેલિસ્ટ.
એટલી વાર કોઈ થવાનું નથી.
અને આ પણ છે આ નમોત્સવ, જો આ નમોત્સવ કાર્યક્રમ છે એની આખી મેં પ્લેલિસ્ટ બનાવેલી છે. તો તમે ઘરે બેઠા જોઈ શકો છો. તમારા કોઈ પણ મિત્રો, સગા સંબંધીઓ હોય જે થરાદ વાવથરાદના જિલ્લાની આસપાસ કે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે આવા ઇવેન્ટ જો તમારે જોવા હોય તો તમે ઘરે બેઠા પણ જોઈ શકો છો. આ ચેનલનું નામ છે અને આ ચેનલનો લોગો છે, તમે જોઈ લેજો. અને અહીંયા સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરી અને તમે સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરીને ઓલ ઉપર ક્લિક કરી દેશો એટલે જેવો જ આપણો વિડીયો આવશે એવો તમને તરત જ એ વિડીયો મળી જશે. હાલ 145 સબસ્ક્રાઈબર છે, તમને દેખાઈ રહ્યું છે. અહીંયા કને કદાચ ચાખું ચાખું પણ દેખાશે, પણ 145 સબસ્ક્રાઈબર છે. હજી સબસ્ક્રાઈબર આપણા થયા નથી. તો મિત્રો, 145 છે તો 150 સુધી આપણે કરાવવાના છે. આ લાઈવની અંદર પણ થશે નહીં, પરંતુ વાવથરાદ જે પણ નવો જિલ્લો બન્યો છે એ જિલ્લાની તમામે તમામ જો તમારે કોઈ પણ અપડેટ જોઈતી હોય તો એનો અહીંયા કને તમને મળી રહેશે.
એ તું ચાર ભણી રહીશ.
તો મિત્રો, બનાસકાંઠા, જેમ કે બનાસકાંઠા આપણો જિલ્લો હતો, એ બનાસકાંઠા જિલ્લામાંથી એક જિલ્લો અલગ થયો, વાવથરા નામ તમે સાંભળ્યું હોય તો એ વાવથરા જિલ્લાની અંદર 26મી જાન્યુઆરીના દિવસે રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે ધ્વજારોહણ થયેલું હતું. તો એનો જે પણ તમારે વિડીયો જોવો હોય તો એ આપણી આ ચેનલ પર જ મળી જશે. એની સાથે સાથે તમને જો અહીંયા કને મેળાના જોવા તમને મેળા છે, મેળાના પણ મળી જશે. પછી આ શિવરાત્રિ, મહાશિવરાત્રિ હવન મળી જશે. એની સાથે સાથે તમને અમારી ચેનલ પર હજુ આ ચેનલ છે, જો તમને ન ચેનલ દેખાતી હોય તો ચેનલ તમે વિડીયો પત્યા પછી કોમેન્ટ કરજો, હું તમને કોમેન્ટની અંદર પણ લખી આપીશ. આપણો નવો જિલ્લો, એની અંદર જિલ્લાની અંદર કોઈ પણ જે પણ કાર્યક્રમો, મોટા મોટા પ્રોગ્રામો થવાના હોય કે એની બજારો હોય કે કોઈ પણ હોય, એ તમને આ ચેનલની અંદર જોવા મળશે. જેમ કે આ ચેનલ પર તમને વાવથરાદની બજારો જોવા મળશે, વાવથરાદની અંદર કોઈ પણ ઇવેન્ટ હશે, કોઈ પણ મેળાઓ થશે કે કોઈ પણ એવી મોટી મોટા ફંક્શનો થશે, એ તમામે તમને જોવા મળશે. અમારા જિલ્લાની અંદર કેવી કેવી કેવા કેવા કહેવાય કે તહેવારો ઉજવાય છે, એ બધું તમને અહીંયા કને જોવા મળશે. તો જુઓ મિત્રો, અહીંયા જે તમે આ પ્લેલિસ્ટ ઉપર ક્લિક કરશો તો અહીંયા જો આ 26મી જાન્યુઆરીને લગતા તમામ વિડીયા તમને અહીંયા મળી જશે. તમને દેખાતું છે, નહીં દેખાતું હોય, I don't know. અને તમે અહીંયા ક્લિક કરશો તો આ જો આ જે મોટો એક નમોત્સવ કાર્યક્રમ છે, જુઓ 150 કલાકારો સાથેનો જે પણ કાર્યક્રમ છે ને ભવ્ય, 150 કલાકારો એક સાથે સ્ટેજ પર આવ્યા અને રમ્યા. પાલનપુરની અંદર પણ એવો નમોત્સવ કાર્યક્રમ હતો અને આપણા વાવથરાદની અંદર પણ થયો. તો જલ્દી જઈને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ છે આપણી ચેનલ છે, તો આપણી નવી ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હા મિત્રો, જેમ કે આપણે તમારો કોઈ પણ જિલ્લો, તો અમારા જિલ્લા વિશે તમારે કોઈ પણ માહિતી મેળવવી હોય કે અમારા જિલ્લાની અંદર કેવા કેવા પ્રોગ્રામો થાય છે, કેવા કેવા તહેવારો, કેવા મેળાઓ થાય છે, તો એ તમામ વસ્તુઓ તમને આપણી ચેનલ પર મળી જશે. આ નહીં, એક નવી ચેનલ છે તેના પર. અને મિત્રો, આ ચેનલ પર હવેથી કોઈ પણ વિડીયો નહીં આવે, એવું હશે તો અમુક વાર જ એક અથવા બે વિડીયો Shorts અથવા લોંગ વિડીયો ભાગ્યે જ એકવાર જ તમને જોવા મળશે. બાકી હવે આપણે પૂરેપૂરું ફોકસ આપણી નવી ચેનલ પર કરવાનું છે, કારણ કે નવી ચેનલ પર 1000 કલાક પૂરા થવા આવ્યા છે અને આપણે 4000 કલાક કરવાના છે. એક મહિનાની અંદર 700 કલાક થઈ ગયેલા છે. તો બસ હવે એ ચેનલ પર ફોકસ કરવાનું છે. એ ચેનલ પર ફોકસ પૂરેપૂરું કરવાનું છે, એટલે આપણી આ ચેનલ પર નહીં આવે, એટલે આ ચેનલને કોઈ સબસ્ક્રાઈબ ન કરતા. અને જો કરો તો કાંઈ નહીં, વિડીયો પત્યા પછી તમે કોમેન્ટની અંદર જણાવી દેજો, હું તમને મારી નવી ચેનલ બતાવીશ. જે પણ ચેનલ નવી ચેનલ તમને બતાવીશ કે આ ચેનલ પર અમારા જિલ્લાની અંદર કેવા કેવા પ્રોગ્રામો થાય છે, લોકો કેવી પ્રકારની સંસ્કૃતિથી લોકો જીવે છે, અમારા જિલ્લાની બજારો કેવી છે, ત્યાંના લોકો કેવા છે, લોકોનો પહેરવેશ કેવો છે, ત્યાં કેવા મોટા મોટા નવરાત્રિ વગેરે જેવા મોટા ફંક્શનો થાય છે. પછી કોઈ પણ 26મી જાન્યુઆરી હમણાં ચાલી તો એના માટેનો રાજ્યપાલને મુખ્યમંત્રીના હસ્તે આપણા વાવથરાદની અંદર ધ્વજારોહણ થયું. નમોત્સવ કાર્યક્રમ હતો કે 150 કલાકારો છે કે જે સ્ટેજ ઉપર આવ્યા અને એકસાથે પોતાનું પરફોર્મન્સ આપ્યું. તો આ બધી વસ્તુઓ જો તમારે જોવી હોય તો તમે ઘરે બેઠા જોઈ શકશો. આપણી આ ચેનલ પર આ પ્રકારના લાઈવ સિવાય હવે એક પણ વિડીયો નહીં આવે, કારણ કે એના ઉપર જ આપણે આ લાસ્ટમાં હું તમને બતાવી દઉં મારી ચેનલ. તો મિત્રો જો આપણી આ ચેનલ છે, આ તમને જો ન દેખાતી હોય તો ખાલી થોડીક વાર પૂરતું તમે ક્વોલિટી વધારી દેજો. તો આપણે આ જે ચેનલ છે ને, આ ચેનલ પર જ તમને હવે પછીના વિડીયો જોવા આ નવી ચેનલ પર મળશે. આપણી આ જે જૂની ચેનલ છે કે જે ચેનલ પર લાઈવ ચાલી રહ્યું છે એના ઉપર ખાલી લાઈવ જ વિડીયો તમને જોવા મળશે. બાકી મિત્રો આપણી નવી ચેનલ પર તમને અમારા જિલ્લાની અંદર થયેલા મોટા મોટા પ્રોગ્રામો, મોટી મોટી ઇવેન્ટ્સ, જેમ કે 26મી જાન્યુઆરીના દિવસે અમે કઈ રીતે ઉજવ્યો, પછી એક નમોત્સવ કાર્યક્રમ છે કે જેમ કે 150 કલાકારો, જેમ કે ટીવીની અંદર તમે જોતા હોય છો કે ઘણા બધા કલાકારો એકસાથે સ્ટેજ ઉપર આવે છે, ડાન્સ, નાટક વગેરે પરફોર્મન્સ કરે છે ને એવી રીતે વાવ-થરાદ જિલ્લાની અંદર, એટલે કે નવો જિલ્લો જે બનાસકાંઠા હતો એનામાંથી એક જિલ્લો નવો બન્યો, એ જિલ્લાની અંદર એ પ્રકારના કાર્યક્રમો ઘણા બધા થયેલા છે. વિડીયોની આગળ પણ મેં તમને પ્લેલિસ્ટની અંદર બતાવ્યું. જો તમને ચેનલ ન મળે તો વિડીયો પત્યા પછી કોમેન્ટ કરજો, તમને હું બતાવીશ. તો મળીએ એક નવા વિડીયોની અંદર. આપણી આ ચેનલ પર લાઈવ સિવાય એક પણ વિડીયો નહીં આવે અને આપણે મિત્રો એ નવી ચેનલ પર જ ફોકસ કરવા જઈ રહ્યા છીએ. તો નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવી ચેનલ જો ન આપ તમને મળે તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો, નવી ચેનલ હું તમને કોમેન્ટ સામે કરી દઈશ. નવા મળીએ એક નવા લાઈવની અંદર અને આપણી નવી ચેનલ પર. આવજો, ટાટા, બાય બાય. અને જતાં જતાં જય શ્રી રામ, જય માતાજી એવું લખી દો તો આપણે લાઈવને પૂરું કરીએ. હવે આપણે લાઈવ એન્ડિંગ કરવા જઈ રહ્યા છીએ. આપણી નવી ચેનલ છે, જો તમને ન મળે તો તમે ખાલી કોમેન્ટ કરજો, તમને નવી ચેનલ જોવા મળશે. એ નવી ચેનલની અંદર અમારા જિલ્લાની અંદર કેવા કેવા પ્રકારના તહેવારો લોકો કઈ રીતે ઉજવે છે, કોઈ પણ મોટી મોટી ઇવેન્ટ્સ પણ હોય છે, બધી તમને જોવા મળશે. તો મળીએ એક નવા વિડીયોની અંદર. ચેનલ ન મળે તો કોમેન્ટ કરી દેજો, તમને ચેનલ સામે હું ચેનલનું નામ લખી દઈશ, તમે ફોલો કરી દેજો. મળીએ એક નવા વિડીયોની અંદર. આવજો, ટાટા, બાય બાય, જય માતાજી.